પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ પાટણનું પ્રવેશ દ્વાર એવું રેલવે ગરનાળું ઝરમર ઝરમર વરસાદમાં ભરાઈ જવા પામ્યું છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની પ્રમોશન કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરની અંદર અલગ અલગ વિસ્તારમાં નાખવામાં આવેલી વરસાદી પાણીની સ્ટોમ ડ્રેનેજ લાઇનની તમામ ચેમ્બરોની સાફ સફાઈ કરવામાં આવી નથી. આ સાફ સફાઈ ન થવાના કારણે તમામ ચેમ્બરોની અંદર માટી અને કચરો ભરાયેલો પડી રહ્યો છે, જેના કારણે સામાન્ય વરસાદમાં પણ પાણીનો નિકાલ થતો નથી અને નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરવાની ખૂબ મોટી સમસ્યાઓ સર્જાય છે. જેથી પાટણ શહેરના નાગરિકોને અને સ્કૂલે અવરજવર કરતા વિદ્યાર્થીઓને તેમજ તેમના વ્હીકલોને પણ પાણીમાંથી પસાર થવામાં આવે છે. ક્યારેક ક્યારેક તો વ્હીકલો પાણીની અંદર જ બંધ થઈ જાય છે, ક્યારેક ખાડા ખોદેલા હોય તેમાં ફસાઈ જાય છે. આમ પાટણની જનતાને સામાન્ય ઝરમર વરસાદમાં પણ હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે અને આર્થિક બોજ પણ સહન કરવું પડે છે. વિદ્યાર્થીઓને પણ પાટણના પ્રવેશદ્વાર રેલવે ગરનાળામાંથી પસાર થવાનું હોય છે. સામાન્ય ઝરમર વરસાદમાં રેલવે ગરનાળું ભરાઈ જતું હોવાથી વિદ્યાર્થીઓને પણ ખૂબ હેરાન પરેશાન થવાનો વારો આવે છે અને આ પાણીમાંથી પસાર થવાનો વારો આવે છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકાનું અંધેર વહીવટીતંત્ર સત્વરે જાગી પાટણ શહેરની અંદર આવેલી તમામ સ્ટ્રોંગ ડ્રેનેજ વોટર લાઇનની સાફ સફાઈ કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે.